પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના દર મહિનાની સત્તર તારીખથી વર્ષોથી યોજાતા રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નેત્રરોગ નિદાન, દવા, સારવાર, ઓપરેશન કેમ્પ, જે સુનીતિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, ડૉક્ટર આભાબેન આર શેઠ માળિયા હાટીના આર્થિક સહયોગથી આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાતા વિનામૂલ્યે નેત્રરોગ નિદાન, દવા, સારવાર કેમ્પમાં અત્યાર સુધીમાં વીસ હજારથી ઉપરાંતના ઓપરેશનો થયા છે. એક પણ પૈસાનો ખર્ચ આવ્યો વગર લઈ જાઓ, મૂકી જાઓ, ઓપરેશન, નેત્રમણી સહિતની તમામ સેવાઓ ફ્રી આપવામાં આવે છે. જે એક ઓપરેશનનો દસ હજાર રૂપિયા જેવો ખર્ચ થાય, પણ કોઈને પૈસાનો ખર્ચ નથી થતો. અને માળિયામાં આ રીતે ઓપરેશનની કોઈ આંખના ઓપરેશનની સુવિધા ન હોય, જેથી આ કેમ્પ ખૂબ આશીર્વાદરૂપ છે. અત્યારે વીસ હજાર ઉપરાંતના જે ઓપરેશનનો દર્દીનો લાભ લીધો છે, કોઈ પણ જાતની ફરિયાદ નથી. અને હજી પણ માળિયા તાલુકામાં મોતિયાની બાબતમાં કોઈ પણ મુશ્કેલી ન ઊભી થાય એ માટે આ કેમ્પ સતત યોજવામાં આવે છે. અને આ કેમ્પમાં આજે પણ વિશાળ સંખ્યામાં લોકો લાભ લેવા આવ્યો છે. સારો લાભ બધાને મળે એવી અપેક્ષા રાખીએ છીએ. અને આ માટે દાતાઓનો તેમજ સેવાભાવી જે કાર્યકરોનો બધાનો ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને આ કેમ્પની સફળતાને શુભેચ્છા ઈચ્છે છે. આ માટે થઈને પ્રેસ પ્રતિનિધિઓ, મીડિયા ચેનલના પણ આ ખૂબ સહયોગ આપે છે, તે માટે તેઓનો પણ ખરા હૃદયપૂર્વક આભાર માનીને મારી વાણી વિરામ આપું છું.